નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારો ઉપર નજર કરીએ એ પહેલા ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. નમસ્કાર ગુજરાત, અત્યારના તાજા સમાચાર ઉપર નજર કરીએ તો પહેલી તારીખથી લાગુ થશે નવા નિયમો. નવેમ્બર મહિનો પૂરો થવા જઈ રહ્યો છે ત્યારે નવા મહિનાની શરૂઆત સાથે ઘણા મોટા નાણાકીય ફેરફારો અમલમાં આવવાના છે, જેની સીધી અસર તમારા ખિસ્સા પર પડી શકે છે. આ ફેરફારોમાં L P G gas cylinder, pension, tax, fuel સંબંધિત નિયમોનો સમાવેશ થાય છે. ચાલો મિત્રો જાણીએ કે પહેલી તારીખથી કયા નવા નિયમો છે એ લાગુ થવા જઈ રહ્યા છે કે જે તમારા ખિસ્સા પર કેવી રીતે અસર કરી શકે છે. સૌથી પહેલા ફેરફાર વિશે વાત કરીએ તો એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં ફેરફાર જોવા મળશે. સરકારી ઓઇલ માર્કેટિંગ કંપનીઓ દર મહિનાની પ્રથમ તારીખે એલપીજી ગેસના ભાવની સમીક્ષા કરે છે. એક ડિસેમ્બરના રોજ કોમર્શિયલ અને ઘરેલું ગેસ સિલિન્ડરના ભાવમાં વધારો કે પછી ઘટાડો થઈ શકે છે, જેની સીધી અસર સામાન્ય જનતાના બજેટ પર પડી શકે છે. મિત્રો, ત્યાં પછીના ફેરફાર વિશે વાત કરીએ તો દર મહિનાની પહેલી તારીખે સીએનજી અને પીએનજીના ભાવની નિયમિત સમીક્ષા કરવામાં આવે છે. તેવી જ રીતે ડિસેમ્બર મહિનામાં પણ આ બંને ઇંધણના ભાવમાં વધારો કે પછી ઘટાડો થઈ શકે છે. સાથે જ ઓઇલ માર્કેટિંગ કંપનીઓ એર ટર્બાઇન ફ્યુલ એટીએફના ભાવમાં પણ ફેરફાર કરી શકે છે, જેના કારણે હવાઈ મુસાફરીના ટિકિટના ભાવ પર સીધી અસર જોવા મળી શકે છે. મિત્રો, ત્યાં પછીના ફેરફાર વિશે વાત કરીએ તો આધાર કાર્ડમાં મોટા ફેરફારની તૈયારી છે. યુઆઈડીએઆઈએ આધાર કાર્ડના સ્વરૂપમાં ફેરફાર કરવાનું વિચારી રહ્યું છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર ભવિષ્યમાં આધાર કાર્ડમાં માત્ર વ્યક્તિનો ફોટો અને ક્યુઆર કોડ જ પ્રિન્ટ થઈ શકે છે. નામ, સરનામું, જન્મ તારીખ જેવી વિગતો કાર્ડ પર પ્રિન્ટ કરવાના બદલે ડિજિટલ સ્વરૂપે સંગ્રહિત કરવામાં આવશે, જેથી પ્રાઇવસી વધુ સુરક્ષિત રહી શકે છે. મિત્રો, ત્યાં પછીના ફેરફાર વિશે વાત કરીએ તો બેંક હોલિડેને લઈને સૌથી અગત્યના સમાચાર. Reserve Bank of India R B I દ્વારા જાહેર કરાયેલા યાદી મુજબ ડિસેમ્બર મહિનામાં દેશભરના બેંકોમાં કુલ અઢાર દિવસ માટે બેંક બંધ રહેશે. આ રજાઓ તહેવારો અને વીકએન્ડના કારણે નક્કી કરવામાં આવી છે. જો કે ગ્રાહકો માટે ઓનલાઈન બેન્કિંગ, યુપીઆઈ અને એટીએમ જેવી ડિજિટલ સેવાઓ યથાવત ચાલુ રહેશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતો માટે આવી ગયા છે સૌથી મોટા સમાચાર. વરસાદના કારણે ખેડૂતોને ભારે નુકસાની વેઠવાનો વારો આવ્યો છે, ત્યારે ખેડૂતોના હિતમાં સરકારે દસ હજાર કરોડ રૂપિયાનું રાહત પેકેજ જાહેર કર્યું છે. હાલમાં સરકારે જામનગરના ખેડૂતોને રાહત પેકેજના પૈસા ચૂકવી દીધા છે. જે ખેડૂતોએ તેમની અરજી કરી હતી તેમના ખાતામાં પેકેજની સહાય છે એ જમા થઈ ગઈ છે. સરકારે અપીલ કરી છે કે જે ખેડૂતોએ ફોર્મ નથી ભર્યું તે વહેલી તકે ફોર્મ ભરી દે, જેથી કરીને સહાય છે એમના ખાતામાં જમા થઈ જાય. શું મિત્રો તમે ફોર્મ ભર્યું હતું? નીચે કોમેન્ટ બોક્સમાં હા કે ના જરૂરથી જણાવી આપજો.
મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો હાલ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ભારે કરી હવે નહીં મળે છુટકારો. અમદાવાદ ટ્રાફિક નિયમો વધુ કડક થયા છે. હવે ઈ મેમો હોવા છતાં દંડ ન ભરનાર લોકોના ઘરે જઈને દંડ વસૂલવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. અમદાવાદ ટ્રાફિક પોલીસ વિભાગે ડ્રાઈવરો વચ્ચે વધતી બેદરકારીને ધ્યાનમાં રાખીને દંડ વસૂલવાની નવી પદ્ધતિ શરૂ કરી છે. ખાસ કરીને તે લોકો કે જેઓ દસથી વધુ ઈ મેમો હોવા છતાં દંડ નહીં ભરે, હવે તેમના ઘેરે પોલીસ આવશે અને બાકીની રકમ છે એ વસૂલવામાં આવશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતના દરેક ખેડૂતો પર છપ્પન હજાર રૂપિયાનું દેવું. કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોની આવક બમણી કરવાના વાયદા છતાં ગુજરાતના ખેડૂતોની આર્થિક સ્થિતિ કથળી બની છે. લોકસભામાં રજૂ થયેલા રિપોર્ટ મુજબ ગુજરાતના પ્રત્યેક ખેડૂતોના માથે સરેરાશ રૂપિયા છપ્પન હજાર રૂપિયાનું દેવું છે. રાજ્યના પંચાવન લાખ ખેડૂતોએ ચૌદ હજાર કરોડ રૂપિયાની બેંક લોન લીધી છે. ખેતીનો ખર્ચ વધવા અને પાકને પૂરતા ભાવ ન મળવા જેવી સમસ્યાના કારણે ગુજરાતના દરેકે દરેક ખેડૂતો છે એ દેવામાં ડૂબી રહ્યા છે અને ઘણા ખેડૂતો ખેતી પણ છોડી રહ્યા છે. શું ખરેખર મિત્રો ગુજરાતના દરેકે દરેક ખેડૂત મિત્રોનું પાક ધિરાણ લોન છે, ખેડૂતોના દેવા છે, માફ થવા જોઈએ કે ના થવા જોઈએ? ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી આપજો. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો પીએમ ઉજ્જવલા યોજનામાં ધમાકો, માત્ર સાડી પાંચસો રૂપિયામાં મળશે ગેસ સિલિન્ડર. ભારત સરકાર ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારોને રસોઈ ગેસના વધતા ખર્ચથી રાહત આપવા માટે વિવિધ યોજનાઓ ચલાવે છે. તેમાંથી સૌથી વધુ લોકપ્રિય અને લાભદાયક યોજના છે તે છે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના. જો તમે આ યોજનામાં નોંધાયેલા છો તો સરકાર તમને દર મહિને પાછળ સીધી ત્રણસો રૂપિયાની સબસિડી આપશે. એટલે કે સામાન્ય લોકો જ્યાં પૂરી કિંમતે ઉજ્જવલા યોજનાનો લાભ લે છે એમના કરતાં ત્રણસો રૂપિયા ઓછા ભાવે ગેસ સિલિન્ડર છે મળવા પાત્ર રહેશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો પરેશ ગોસ્વામીની સૌથી મોટી જાહેરાત, મહા આંદોલન થશે. હવે નવ ડિસેમ્બર અને મંગળવારના રોજ ગાંધીનગર ખાતે મહા આંદોલન થશે. સવારે દસ વાગે તમામ ખેડૂતોએ ભેગા થવાનું છે. ખેડૂતોની ત્રણ મુખ્ય માંગણીઓને લઈને પરેશ ગોસ્વામી દ્વારા મહા આંદોલન છે એ રચવામાં આવ્યું છે. સૌથી પહેલી માંગ છે પાક ધિરાણ માફ થાય, કારણ કે ગુજરાતના ખેડૂતોનું બે હેક્ટરની મર્યાદામાં ત્રણ લાખ સુધીનું પાક ધિરાણ માફ કરવું. જે ખેડૂતોએ પાક ધિરાણ ન લીધું હોય તેમના ખાતામાં સરકાર દ્વારા ત્રણ લાખ રૂપિયા જમા કરવામાં આવે. ત્યાર પછીની બીજી માંગ છે કે વીમાની રકમ ખેડૂતોના ખાતામાં તાત્કાલિક જમા કરો, કારણ કે વર્ષ બે હજાર ઓગણીસનો પાક વીમો પાસ થયેલા હોવા છતાં તેમની રકમ રકમ છે મોટા ભાગના ખેડૂતોના અકાઉન્ટમાં હજુ સુધી પહોંચી નથી. તો બાકી ખેડૂતોને તાત્કાલિક સહાય છે આપવામાં આવે. મગફળીની ખરીદીને લઈને સૌથી અગત્યના સમાચાર, ટેકાના ભાવે થઈ રહેલી મગફળીની ખરીદીમાં પ્રતિ બે હેક્ટરની મર્યાદામાં બસો મણ મગફળીની સીધી ખરીદી કરવામાં આવે. સાથે ચાલુ વર્ષે માવઠાના કારણે પલળેલી મગફળી પણ ટેકાના ભાવે ખરીદવામાં આવે તેવી માંગણીઓ દ્વારા ગાંધીનગર ખાતે હવે ખેડૂત મહા આંદોલન થવા જઈ રહ્યું છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો આજથી નવા લેબ કોડ લાગુ થશે, કારણ કે દેશભર માટે અને ગુજરાતમાં નવા લેબ કોડ લાગુ થવા જઈ રહ્યા છે.
મનસુખ માંડવિયાએ કરી છે સૌથી મોટી જાહેરાત. આનાથી બધા કામદારો અને સમયસર લઘુત્તમ વેતનની ગેરંટી મળશે. યુવાનોને ગેરંટીયુક્ત નિમણૂક પત્ર મળશે. મહિલાઓને સમાન પગાર અને સન્માન મળશે. આનાથી ચારસો મિલિયન કામદારો અને સામાજિક સુરક્ષાની ગેરંટી મળશે. કર્મચારીઓને એક વર્ષ રોજગાર પછી ગ્રેજ્યુએટ મેળવવા માટે હકદાર મળશે. ચાલીસ વર્ષથી વધુ ઉંમરના કામદારોને મફત વાર્ષિક આરોગ્ય તપાસ મળશે. ઓવરટાઈમ કામ માટે બમણા વેતનની જોગવાઈ છે. એવા ક્ષેત્રોમાં કામ કરતા કામદારોને સો ટકા આરોગ્ય સુરક્ષા મળશે જ્યાં કામ જોખમમાં હોય. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો રાશન કાર્ડ ધારકો માટે આવ્યા છે સૌથી મોટા સમાચાર. દેશના કરોડો લોકો પાસે રાશન કાર્ડ છે અને મોદી સરકાર પણ અન્નપૂર્ણા યોજના હેઠળ લગભગ એંસી કરોડ લોકોને મફત રાશન આપે છે. જો તમે પણ તમારા કાર્ડ પર મફત રાશનનો લાભ લઈ રહ્યા છો તો આ સમાચાર ફક્ત તમારા માટે છે. વાસ્તવમાં સરકાર માત્ર રાશન કાર્ડ પર અનાજ જ નહીં પરંતુ સસ્તા દરે લોન પણ આપે છે. લોનની રકમ બે લાખથી લઈને દસ લાખ રૂપિયા સુધીની રહી શકે છે. આના પર વ્યાજ દર સામાન્ય લોન કરતાં ઘણો ઓછો હશે. આ યોજના કોના માટે લાગુ છે તો હરિયાણા સરકારે ખાસ કરીને અનુસૂચિત જાતિના બીપીએલ કાર્ડ ધારકો માટે આ યોજનાની શરૂઆત કરી છે. આ યોજના અનુસૂચિત જનજાતિના નાના અને વિકાસ નિગમ દ્વારા સ્વરોજગાર યોજના હેઠળ ચલાવવામાં આવે છે. યોજના હેઠળ યુવાનોને પોતાના વ્યવસાય શરૂ કરવા માટે દસ લાખ રૂપિયા આપવામાં આવે છે. તેના વ્યાજ દર પર રિબેટ મળે છે, જેના કારણે અસરકારક વ્યાજદર ઘટીને ચારથી છ ટકા પણ થઈ શકે છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો પોસ્ટ ઓફિસની કિસાન વિકાસ પત્ર યોજના લઈને સૌથી મોટા સમાચાર. દેશની મોટી વસ્તી ગ્રામીણ વિસ્તારમાં રહે છે. આ લોકોની આજીવિકાનો મુખ્ય સ્ત્રોત ખેતી છે. ગ્રામીણ વિસ્તારમાં રહેતા લોકોને બચત અને રોકાણ કરવા માટે પ્રોત્સાહિત કરવા માટે પોસ્ટ ઓફિસે ખૂબ જ અદ્ભુત યોજના ચલાવી છે. આ યોજનાનું મુખ્ય નામ કિસાન વિકાસ પત્ર યોજના છે. આ યોજના તમે જે રીતે રોકાણ કરો છો તે લગભગ એકસો પંદર મહિનામાં બમણી થઈ જશે. જો તમે કિસાન વિકાસ પત્રમાં યોજનામાં ખાતું ખોલાવો છો અને પાંચ લાખ રૂપિયા રોકો છો તો એકસો પંદર મહિના પછી તમને દસ લાખ રૂપિયા મળશે. કિસાન વિકાસ પત્ર યોજના દ્વારા ચક્રવૃદ્ધિ વ્યાજના આધારે ગણવામાં આવે છે. જો તમે યોજનામાં રોકાણ કરવા માગો છો તો સૌપ્રથમ તમારે તમારી નજીકની પોસ્ટ ઓફિસે જવાનું છે, ત્યાર પછી તમારે ખાતું ખોલાવવાનું છે અને આ યોજનામાં તમારે રોકાણ કરવાનું રહેશે. મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો ટોલ ટેક્સ છતાં હાઈવે પર ખાડા, સીએમએ ગડકરીને સંભળાવ્યું. કારણ કે પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડાએ આક્ષેપ કર્યા છે કે મુખ્યમંત્રીએ કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીને કહ્યું હતું કે જનતા કરોડોના ટોલ ટેક્સ ભરે છે છતાં હાઈવે પર ખાડા હોવા શરમજનક છે. કોંગ્રેસે ખેડૂતોના પ્રશ્નો ઉકેલવા કહ્યું કે માવઠાથી નુકસાન છતાં નજીવી સહાય આપી છે. ચાવડાએ ભાજપના મંત્રીઓ પર ખાતરના કાળા બજારના અને ખાસ કરીને ગુજરાતના બાળકોને કુપોષણના આક્ષેપ કર્યા છે.
મિત્રો, ત્યાં પછીના સમાચાર કે સોના ચાંદીના ભાવમાં થઈ રહ્યો છે દિવસે ને દિવસે વધારો ઘટાડો. ખાસ મિત્રો, જો વાત કરીએ તો અઠ્યાવીસ નવેમ્બરના રોજ સોનાના ભાવમાં ઘટાડો થયો હતો, જ્યારે ચાંદીના ભાવમાં તેજી જોવા મળી. અમદાવાદ, સુરત, રાજકોટ, વડોદરામાં બાવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ સત્તર હજાર એકસો ચાલીસ રૂપિયા, જ્યારે ચોવીસ કેરેટ સોનાનો ભાવ પ્રતિ દસ ગ્રામે એક લાખ સત્યાવીસ હજાર રૂપિયા પર પહોંચી ગયો છે. બીજી તરફ ચાંદીના ભાવ વધીને એક લાખ તોતેર હજાર રૂપિયા પ્રતિ કિલોગ્રામ છે. વૈશ્વિક બજારમાં સોનું રૂપિયા ખાસ મિત્રો ડોલરમાં છે કે ત્રણ હજાર નવસો અઠ્ઠાણું પ્રતિ ઓસ છે. નિષ્ણાતો મુજબ આગામી વર્ષોમાં બંને ધાતુના ભાવ હજુ પણ વધી શકે છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો બિહાર સરકારે મુખ્યમંત્રી મહિલા રોજગાર યોજના હેઠળ ચૌદ ડિસેમ્બર સુધીમાં દસ લાખ જીવિકા દીદીઓના ખાતામાં દસ હજાર રૂપિયા જમા કરાવશે. આજ સુધીમાં રાજ્યની એક પોઈન્ટ ચાલીસ કરોડ મહિલા આ યોજના અંતર્ગત લાભ મેળવેલ છે. આ રકમ મહિલાઓને આર્થિક રીતે સશક્ત કરવા અને રોજગારને પ્રોત્સાહન આપવા માટે આપવામાં આવે છે. આ યોજના દ્વારા રાજ્ય સરકારનો ઉદ્દેશ મહિલાઓને આત્મનિર્ભર બનાવવા અને તેમને આર્થિક મજબૂતાઈ આપવાનો છે. સરકારે ખાતરી આપી છે કે ચૌદ ડિસેમ્બર સુધીમાં બધી પાત્ર મહિલાઓને તેમના બેંક ખાતામાં રકમ મળશે. મુખ્યમંત્રીએ કહ્યું કે આ યોજના રાજ્યમાં મહિલાઓના જીવન ધોરણને સુધારવા અને તેમની રોજગારીને તકોને વધુ મજબૂત બનાવવા માટે મદદરૂપ છે. આ પહેલ બિહાર સરકાર દ્વારા મહિલાઓને કલ્યાણ અને ખાસ મિત્રો એક મહત્વપૂર્ણ પગલું છે ગણવામાં આવી રહ્યું છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને જો સ્માર્ટફોન ખરીદવો હોય તો કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકારે સ્માર્ટફોન સહાય યોજનાની જાહેરાત કરી છે. સ્માર્ટફોનને લઈને કે એમની કિંમતને લઈને ચાલીસ ટકા અથવા છ હજાર બેમાંથી ઓછું એ સહાય મળશે. આ સહાય ફક્ત પંદર હજાર સુધીના સ્માર્ટફોન ઉપર જ માન્ય રહેશે. ઉદાહરણ તરીકે સ્માર્ટફોનની કિંમત આઠ હજાર હોય તો સહાય ત્રણ હજાર બસો રૂપિયા મળશે ચાલીસ ટકા મુજબ, અને સ્માર્ટફોનની કિંમત સોળ હજાર હોય તો સહાય છ હજાર મર્યાદા મુજબ મળશે. લાભ મેળવવા માટે ખેડૂતોએ જરૂરી પુરાવા તરીકે આધાર કાર્ડની નકલ છે, રદ કરેલ ચેક, બેંક પાસબુક, ખરીદેલ સ્માર્ટફોનનું મૂળ બિલ, જીએસટી નંબર સાથે સ્માર્ટફોનનો આઈએમઈઆઈ નંબર છે, ખેડૂતોની જમીનનો દસ્તાવેજ છે અને આઠ એની નકલ છે એ જોશે. તો ખાસ મિત્રો સ્માર્ટફોનની સહાય યોજના લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો હાલ સૌથી મોટા સમાચાર કે ખેડૂતો માટે ખુશખબર. ગુજરાતના ધરતીપુત્રો માટે એક મહત્વપૂર્ણ અને રાહતદાયક સમાચાર સામે આવ્યા. રાજ્ય સરકારે ખરીફ માર્કેટિંગ સિઝન બે હજાર પચીસ અને છવ્વીસ અંતર્ગત ખેડૂતો પાસેથી ટેકાના ભાવે એમએસપી પાક ખરીદવાના નિર્ણય લીધા. આગામી મિત્રો જો વાત કરીએ તો ડાંગ, બાજરી, જુવાર, મકાઈ અને રાંગીની ખરીદી માટે સરકારે જાહેરાત કરી છે. ગુજરાતના કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણીએ રાજકોટ ખાતેથી આ જાહેરાત કરી છે અને કહ્યું કે તાજેતરમાં વરસાદી નુકસાન સામે દસ હજાર કરોડ રૂપિયાનું ઐતિહાસિક પેકેજ બહાર પડ્યું. ગુજરાતના મુખ્યમંત્રી હવે ખેડૂતોને પોષણક્ષમ ભાવ આપવા માટે આ સંવેદનશીલ પગલું ભર્યું છે. આ ખરીદીની પ્રક્રિયા એકત્રીસ જાન્યુઆરી સુધી ચાલુ રહેશે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો હાલ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. પશુપાલકો માટે ખુશખબર. રાજ્ય સરકાર દ્વારા પ્રજાહિતના અનેક યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે, જેમાં ખેડૂતો અને પશુપાલકો માટે સરકાર વિશેષ યોજનાઓ અમલમાં મૂકી. ગોબરધન યોજનાની વાત કરીએ તો બે પશુ ધરાવતા પશુપાલકોને ગોબર ગેસ પ્લાન્ટ તેમના ઘરે ઘર પાસે બનાવી આપવામાં આવશે. બેતાલીસ હજાર માં તૈયાર થતા આ ગોબર ગેસ પ્લાન્ટ પશુપાલકોને માત્ર પાંચ હજાર રૂપિયામાં બનાવી આપવામાં આવશે, જેમાં પિસ્તાલીસ હજાર રૂપિયાની સબસિડી અને મનરેગા હેઠળ બાર હજાર રૂપિયાની સહાય મળશે. જેથી પશુપાલકોને ગોબર ગેસ પ્લાન્ટ માત્ર પાંચ હજાર રૂપિયામાં તૈયાર થઈ જશે અને પ્લાન્ટમાંથી ઉત્પન્ન થતો ગેસ પશુપાલક સીધો ઘરે વપરાશ માટે લઈ શકે તેવી વ્યવસ્થાની પણ હાથ છે એ ધરવામાં આવ્યા છે. મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ સૌથી મોટા સમાચાર આયુષ્માન કાર્ડ ધારકો માટે અગત્યના સમાચાર. વર્ષમાં કેટલી વાર આયુષ્માન કાર્ડનો તમે ઉપયોગ કરી શકો છો, તેમની મર્યાદા શું છે? સીધો જવાબ, કાર્ડનો ઉપયોગ વર્ષ દરમિયાન ઘણી વખત કરી શકાય. દરેક પાત્ર પરિવાર દર વર્ષે પાંચ લાખ રૂપિયા સુધીનું કેશલેસ હોસ્પિટલાઇઝેશન કવરેજ માટે હકદાર છે. આ પાંચ લાખ રૂપિયા પ્રતિ પરિવાર છે. આનો અર્થ એ થાય છે કે સારવાર એક સભ્ય દ્વારા લેવામાં આવશે. બહુવિધીય સભ્યો દ્વારા સરકાર દ્વારા ઉઠાવવામાં આવતો કુલ ખર્ચ તે નાણાકીય વર્ષ પાંચ લાખથી વધુ ન હોવો જોઈએ. જો વર્ષની શરૂઆત નાની પ્રક્રિયાઓ ખર્ચ પચાસ હજાર થાય છે તો પરિવાર બાકીના સાડા ચાર લાખ રૂપિયા પછી બીમારી માટે પણ આપવામાં આવશે. મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો રાશન કાર્ડને લઈને સૌથી મોટા સમાચાર. સરકારે મફત માસિક રાશન યોજના હેઠળ રાશન કાર્ડમાંથી બાવીસ પોઈન્ટ બે મિલિયન લોકોના નામ દૂર કર્યા છે. આ કાર્યવાહી છેલ્લી પાંચથી ચાર મહિનાથી કરવામાં આવી રહી છે. રાશન કાર્ડમાંથી દૂર કરાયેલા લોકો આ યોજના માટે પાત્ર ન હતા. ખાદ્ય મંત્રાલયે એક વરિષ્ઠ અધિકારીઓને મંગળવારે જણાવ્યું હતું કે તેઓ ખાતરી કરવા માગે છે કે આ યોજનાનો લાભ ફક્ત પાત્રતા ધરાવતા લોકો સુધી જ મળી શકે. તો રાશન કાર્ડ ધારકોને લઈને સૌથી અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે.